હેલો ફ્રેન્ડ્સ, હું પલ તમારા કિચન Divine Rasoduમાં તમારું સ્વાગત કરું છું. આજે આ રસોડે આપણે બનાવીશું ઇટાલિયન અરેબિયાતા પાસ્તા. આજની recipe total onion and garlic free છે અને ઓનિયન એન્ડ ગાર્લિક વગર પણ આ પાસ્તા ખૂબ જ ટેસ્ટી લાગશે એની ગેરંટી. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે આપણા ટમેટા બોઇલ કરી લેવાના છે. એના માટે અહીં એક પેનમાં આપણે પાણી લઈ લીધું છે. આપણા ટમેટા ડૂબે એટલું લેવાનું છે અને પાણીને આપણે ઉકળવા દેવાનું છે. એક વખત આપણું પાણી ઉકળવા માંડે એટલે એમાં આપણે ટમેટા એડ કરી દેશું. હવે આને ઢાંકીને આપણે 15થી 20 મિનિટ ટમેટાને ઉકળવા દેવાનું છે. 15થી 20 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આપણા ટમેટા સરસ બોઇલ થઈ ગયા છે. હવે આ ટમેટાને આપણે કાઢી લેશું. હવે આપણે આપણા બોઇલ થયેલા ટમેટા લઈ લીધા છે. એની સૌપ્રથમ આપણે ઉપરની છાલ ઉતારી લેશું અને ડીટિયાનો ભાગ આ રીતે આપણે કટ કરીને એક બોલમાં ટમેટાને લઈ લેશું. હવે મેં અહીં એક મડલર લીધું છે, એનાથી આ ટમેટાને આપણે એકદમ સરસ મેશ કરી લેવાના છે અને એની પ્યુરી તૈયાર કરી લેવાની છે. હવે આપણી ટમેટાની પ્યુરી તૈયાર થઈ ગઈ છે. ચાલો આપણે આગળના સ્ટેપ જોઈ લઈએ. આપણે આપણા પાસ્તા બોઇલ કરવાના છે. એના માટે અહીં પેન લઈ લીધું છે. એમાં આપણે જરૂર પૂરતું પાણી એડ કરશું. આપણા પાસ્તા ડૂબે એનાથી થોડું વધારે પાણી લેવાનું છે. હવે હાઈ ફ્લેમ પર પાણીને આપણે ઉકળવા દેવાનું છે. આપણું પાણી ઉકળવા માંડ્યું છે. આમાં આપણે થોડુંક ઓઇલ એડ કરશું, મીઠું એડ કરશું અને આપણા પાસ્તા એડ કરી દઈશું. આપણા પાસ્તા બોઇલ થવા દેવાના છે. લગભગ 10થી 12 મિનિટ બોઇલ થવા દેવા પડતા હોય છે. છતાં પણ આપણા પાસ્તાના પેકેટમાં જે ઇન્સ્ટ્રક્શન આપી હોય એ પ્રમાણે એટલી મિનિટ માટે આપણે પાસ્તા બોઇલ કરવાના. હવે આપણા પાસ્તા બોઇલ થઈ ગયા છે. આપણે એને સ્ટ્રેઇન કરી લેશું અને આ સ્ટ્રેઇન થયેલું પાસ્તા વોટર જવા નથી દેવાનું. આ આપણે સોસ બનાવવામાં યુઝ કરવાનું છે. હવે આ બોઇલ થયેલા પાસ્તામાં આપણે થોડુંક ઓલિવ ઓઇલ એડ કરશું અને એને સરસ ઓલિવ ઓઇલથી કોટ કરી લેશું એક એક પાસ્તાને, જેથી એ એકબીજા સાથે ચોટે નહીં. હવે આપણે આપણો ટોમેટો સોસ તૈયાર કરી લઈએ. એના માટે અહીં એક પેનને મેં લો ટુ મીડિયમ ફ્લેમ પર મૂકી દીધું છે. એમાં આપણે ઓલિવ ઓઇલ એડ કરવાનું છે. આપણું ઓઇલ ગરમ થઈ જાય એટલે એમાં આપણે મિક્સ્ડ હર્બ્સ એડ કરશું, ડ્રાય બેસિલ એડ કરશું, ચીલી ફ્લેક્સ એડ કરશું અને અહીં ઝીણું સમારેલું લાલ મરચું લીધું છે. આ બધાને આપણે 10થી 15 સેકન્ડ સરસ તેલમાં સાતડી લેશું. ત્યારબાદ તેમાં તૈયાર કરેલી ટોમેટો પ્યુરી એડ કરી દેશું. એને સરસ તેલ સાથે મિક્સ કરી લેશું અને એમાં સ્વાદ અનુસાર મીઠું પણ એડ કરી દેશું. મીઠાને પણ સરસ મિક્સ કરીને હવે આ પ્યુરીને આપણે 5થી 7 મિનિટ તેલમાં સરસ સાતડવાની છે. 5થી 7 મિનિટ પછી આપણે લસણ ડુંગળી વગરનો ટોમેટો કેચઅપ આમાં એડ કરશું. એને સરસ મિક્સ કરી લેશું. પછી આમાં મરી પાવડર એડ કરશું. એને પણ સરસ મિક્સ કરીને ફરીથી આ ટોમેટો પ્યુરીને આપણે 5થી 7 મિનિટ સાતળશું. 5થી 7 મિનિટ પછી આપણે જે પાસ્તા વોટર સાઈડમાં રાખેલું એ આમાં એડ કરશું અને ફરીથી 5એક મિનિટ આપણે આ સોસને હજી કૂક કરશું. 5 મિનિટ થઈ ગઈ છે, આપણો સોસ રેડી છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરીને આમાં બોઇલ કરેલા પાસ્તા એડ કરી દઈશું. પાસ્તાને સરસ મિક્સ કરી લેશું. તો રેડી છે આપણા અરેબિયાતા પાસ્તા.